આજે હવામાન વિભાગની આગાહી મુજબ જ ચૂડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી છાંટા પડ્યા ચૂડા તાલુકાના ગામડાઓમાં બપોર પછીના સમયમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો ધૂળની ડમરીઓ ઉડવા લાગી હતી અમી છાંટણા વરસાદ પડ્યા હતા જેથી વાતાવરણમાં પલટો આવવાના કારણે ઉનાળાની આકરી ગરમીમાં રાહત થઈ હતી અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી પવનના વેગથી મોછી દળથી કારોલ જોડતા રોડ વચ્ચે ઝાડ પડવાથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા માવઠાના કારણે તલ લીલી જુવાર બાજરી જેવા પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે હવામાન વિભાગ દ્વારા હજુ આગામી ત્રણ દિવસ સુધી કમોસમી વરસાદની આગાહી કરી છે જેથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે રિપોર્ટ બાય મહિપતભાઈ મેટાલિયા ચૂડા લીંબડી